નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. હવે જીએમએલ આવી ગયું, પીએમએલની રાહે છીએ, પણ નેતાઓનું Pml આવી ગયું છે, એનું ચૂંટણીનું મેન્ડેટ પણ આવી ગયું છે, ચૂંટણી પ્રક્રિયા પણ થઈ રહી છે, એનું કામ બધું સમયસર થશે, પણ આપણા કામમાં લોચા લાગશે. કેમ? તો કે આચારસંહિતા નડે. ઓલરેડી જે જાહેર થઈ ગયેલું કામ છે ને આચારસંહિતા ન નડી શકે, પરંતુ આ લોકો નડે છે, સ્વાભાવિક છે, કંઈક હશે નડતી હશે, આપણે વિરોધ નથી કરતા. પણ મિત્રો, જો આમના રાહે રહ્યા તો મને એવું લાગે છે કે આ 2027 સુધીમાં ભરતી પ્રક્રિયા પૂરી ન થાય. અને હવે ખાસ આ છેલ્લું પહેલું આપણું જે કંઈ કાર્ય ગણો એ કાર્ય છે, જો કરશું તો પણ ઠીક છે, ન કરીએ તો પણ ઠીક છે. ઉમેદવારોને જગાડવાની કોશિશ બહુ કરી, આંદોલન કરવાની કોશિશ બહુ કરી, મેસેજ મોકલવાની કોશિશ બહુ કરી, દરેક જગ્યાએ આપણે કોશિશ કરી, પણ ઉમેદવાર જ સૂતેલો છે, ઉમેદવાર જ જાગતો નથી. તો જેને લડવાનો છે, જેને નોકરી મેળવવાની છે, જે જાગતો નથી, એ જ કશું નથી કરતો, તો પછી આપણે આગળ વધવાનો મને કોઈ મતલબ દેખાતો નથી. પણ છતાં પણ આપણે એક પ્રયાસ કરવાનું ઈચ્છીએ છીએ. તમે વિચારજો, જો હજી જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા, આચાર્યોનું ભરતી કે બદલી જે ગણો તે હજી નથી થઈ, તો આપણી ક્યારે થશે? અને એ પાછું ઉચ્ચતરની, માધ્યમિકની અને પછી પ્રાથમિકની ક્યારે થશે? આવતું સત્ર એટલે બધાએ આયોજન કરવાનું હોય કે આપણે લાગી જઈએ તો જે ક્લાસ શાળામાં જતા હોય ત્યાં અગાઉ આપણે ના પાડવાની હોય, ન લાગીએ તો આપણે કન્ટિન્યુ કરવાનું હોય. પણ લાગશું કે નહીં લાગીએ ખબર કેમ પડશે? શાળા અથવા ક્લાસીસને પણ આપણે અંધારામાં કેમ રાખી શકીએ? નવા સત્રમાં આપણે શું ડિસિઝન લેવું એ કઈ રીતે નક્કી કરી શકીએ? જો ભરતી સમયસર થાય, આપણે એમ નથી કહેતા કે અત્યારે અમને નિમણૂક આપી દો, ખાલી ઓર્ડર તો આપી દો કે તમારે આ તારીખે નિમણૂક થશે, તો અમને અમારા આવનાર સમયની અંદર આયોજન કરવાની ખબર પડે. જેમ તમારા બધાના આયોજન હોય ને, નેતાશ્રીઓ, મંત્રીશ્રીઓ, અધિકારીશ્રીઓ, એમ અમારા બધાના જીવનના પણ કંઈક આયોજન હોય. અમે કોઈને રખડાવીને જવાવાળા વ્યક્તિઓ નથી. અને સરકારી શાળામાં બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે એ તો તમે વિચાર કરતા જ નથી પાછા એમ. ખેર છોડો, એ બધો તમારો મેટર છે, પણ અમારા ઉમેદવારોનો મેટર એ છે કે ઉમેદવારો હજી જાગતા નથી, ઉમેદવારોને તો હજી કંઈ પડી નથી. પોલ મૂકીએ તો કંઈક 150 જણા માંડ આવશું અમે. એટલે આપણે આપણા હક માંગવા માટે જ આવવાનું છે. માઇક આંગલા બનીને આપણે સૂતું નથી રહેવાનું, પડ્યું નથી રહેવાનું. લડત લડશું ને તો જ કંઈક હાથમાં આવશે. હજુ સમજવું હોય તો સમજી જાઓ, લડત લડ્યા વગર કશું થાય એમ નથી. ભરતી આવી લડતથી, તારીખ આવી લડતથી, જીએમએલ આવ્યું લડતથી, કદાચ મારા ખ્યાલ મુજબ Pml આવશે લડતથી, એફએમએલ આવશે લડતથી, ડીવી આવશે લડતથી, અને કદાચ અંતે નિમણૂક પણ કદાચ લડતથી લાવવા પડે, કદાચ પોસિબિલિટી. આ સરકારમાં બધું શક્ય છે.
આપણે નકારી કંઈ ન શકીએ, કારણ કે એની ચૂંટણી તો કે બધું સમયસર થશે, એની પ્રક્રિયા બધું સમયસર થશે, પરંતુ રાજ્યના હિતની વાત હશે તો એ નક્કી નહીં ક્યારે થશે. એક ટેટની પરીક્ષા લીધા પછી, ટાટની પરીક્ષા લીધા પછી 2-2 વર્ષ પૂરા થઈ જાય છતાં પણ ભરતી પ્રક્રિયા ન થાય. મને લાગે છે કે આ પરીક્ષાથી માંડીને ભરતી સુધીની પ્રક્રિયા લોકો 3થી 4 વર્ષ સુધી ચલાવશે. અને તોય આપણે સુતેલા, આપણે મસ્ત બનીને સુતેલા કુંભકર્ણની નિંદ્રામાં, વાહ ભરતી આવશે ને લાગી જશે. આ આશા, આ આપણી પોઝિટિવિટી કદાચ આપણને આજે નડી રહી છે. જો ચૂંટણી પહેલાં આપણે માંગ્યું હોત ને તો આજે કદાચ Pml અને ડીવી થઈ ગયું હોત. આમાં ભૂલ આપણી છે, નુકસાન આપણને છે, જાતે કરીને આપણે આપણા પગ પર કુહાડો મારીએ છીએ. હજી તમે સૂતેલા છો. આજે વિડીયો બનાવવાનું રીઝન, મને અનેક ઉમેદવારોના ફોન આવ્યા, મેસેજ આવ્યા કે સાહેબ કંઈક આયોજન કરો, સાહેબ કંઈક આયોજન કરવું છે, સાહેબ હવે કેટલોક સમય રાહ જોઈશું. તો વિચાર્યું કે વિડીયો બનાવીને પ્રતિક્રિયા માંગીએ લોકોની કે શું તમને ખરેખર ઈચ્છા છે, શું ખરેખર લડત લડવી છે? અને આખરી લડતની જેમ હવે કદાચ જેલ ભરો આંદોલન કરવું પડે ને તો જેલ ભરો કરવા માટે તૈયાર રહ્યો, ગમે તે મુમેન્ટે તૈયાર રહ્યો તમે લોકો. આપણે અહિંસાના માર્ગે આંદોલન કરવાનું છે, આપણે બીજું કશું કરવાનું નથી, આપણે આપણા હકની વાત મૂકવાની છે. ઝડપી પ્રક્રિયા થાય એટલા માટે વાત મૂકવાની છે. એટલે 22 તારીખ પછી ગમે ત્યારે તારીખ, 22થી પછી ગમે ત્યારે તારીખ આવી શકે છે, આંદોલનની તૈયારી થઈ શકે છે. એટલે આ 22 તારીખ પછી તૈયાર રહેજો. રજા મૂકવી તો અત્યારે કહી દો કે અમે ગમે ત્યારે અઠવાડિયામાં રજા મૂકશું, અને ગમે તે પ્રોગ્રામ હોય બધું કેન્સલ કરી તમે નક્કી કરી નાખો કે આ વખતે હાજર રહેવું છે. એક વખત ગાંધીનગરની ધરતી ઉપર જો 5000 ઉમેદવારો ભેગા થઈ ગયા ને, બીજે દિવસે તમારું Pml ન આવે તો મને કહેજો. આપણા માથા જ નથી, ક્યાંથી કોઈ આપણને સાથ સહકાર આવે? આપણે એમ કહીએ કે પહેલા નેતા સહકાર નથી આપતા ને પહેલા નેતા સહકાર નથી આપતા ને પહેલા પક્ષવાળા નથી બોલતા. એટલે એ બધા તો પછી, પહેલા તમે તો બોલો, તમારી લડાઈ છે, તમે તો બોલો. તમે જ નહીં બોલો તો બીજા તમારા માટે શા માટે બોલે? તમારી લડાઈ તમે ખુદ નહીં લડો તો બીજા થોડાક તમારા માટે બોલવા આવશે. તમે એમ કહો કે આ નેતા પક્ષ અમારો અવાજ નથી ઉઠાવતા ને આ નથી ઉઠાવતા ને આ નથી, એટલે કે ક્યાંથી અવાજ ઉઠાવે? તમે તમારા ખુદનો અવાજ બનો ને, ખુદનો અવાજ તમે ઉઠાવો ને. તમારામાં તેવડ નથી ને બીજાને આપણે દોષ શા માટે દેવી જોઈએ? એટલે આખરી લડત 22 રહેશે અથવા 22 પછીની કોઈ પણ તારીખમાં રહેશે.
આચારસંહિતાને ધ્યાનમાં રાખીને આપણે કદાચ 21 તારીખ સુધી કદાચ આયોજન થઈ શકે, પણ આપણે કરતા નથી. કદાચ તમારા મનમાં ડર હોય તો આપણે નથી કરતા, પણ 22 પછીની કોઈ પણ તારીખની અંદર તૈયાર રહેજો. આખરી લડત લડી લેવાની છે. મને લાગે છે કે લડત લડ્યા વગર આ લોકો નહીં આપે. આ લોકો આપતા કશું નથી, આની પાસેથી ઝૂંટવું પડે છે. જેમ આઝાદીની લડત માટે લડવું પડ્યું હતું ને, એમાં અધિકારોની લડત માટે આપણે લડવું પડશે. ચૂંટણી પ્રક્રિયા ટાઈમે જ થશે, નેતાઓની ભરતી ટાઈમે થઈ જશે, એના પગારે ટાઈમે થઈ જશે, પણ પ્રાથમિક શાળામાં, માધ્યમિક શાળામાં, ઉચ્ચતર માધ્યમિકમાં બાળકોને ટાઈમે શિક્ષક નહીં મળે, બાળકોને ટાઈમે શિક્ષણ નહીં મળે. અને ઘણા ઉમેદવારોનું કહેવા માંગુ છું કે તમે લોકો એમ કરતા હતા, આવતા હતા કે સાહેબ આયોજન કરો. જ્યારે આયોજન કરીએ છીએ ત્યારે તમે લોકો એક વખત આવો છો અને બીજી વખત પાછા તમે છટકી જાઓ છો કે હવે તો આપણે લાગી જવાના છે બિંદાસ, આજ નહીં તો કાલ, હવે આપણે શા માટે જવું જોઈએ? આ વિચારસરણી તમને મને બધાને હેરાન કરશે. આ વિચારસરણી આપણી જ જાતિને, આપણી જ શિક્ષક પ્રજાતિને એક ખાડામાં ધકેલી દેશે. જ્યારે તમારે જરૂર હોય ત્યારે તમે બધા આવો છો કે સાહેબ આયોજન કરો, અને જ્યારે આયોજન કરીએ અને તમારો સ્વાર્થ પૂરો થઈ ગયો હોય તો તમે લોકો જ નથી આવતા, નથી ફોન કરતા, નથી કોલ કરતા કે સાહેબ ક્યારે આવવાનું, શું છે, કઈ રીતનું છે. વાહ, આટલો સ્વાર્થ તો ક્યારથી તમારામાં આવી ગયો? તો નોકરી મળ્યા પછી તો તમે લોકો ભૂલી જ જવાના ને. ખેર છોડો જે હોય તે, પણ 22 તારીખ પછી ગમે તે તારીખે લડવા માટે તૈયાર રહેજો. અત્યાર સુધીમાં ભલે તમે એક આંદોલનમાં આવ્યા હોય, બે આંદોલનમાં આવ્યા હોય કે ન આવ્યા હોય, પણ આ લાસ્ટ તારીખ જ્યારે આપવામાં આવે, જ્યારે આયોજન કરવામાં આવે, ત્યારે ફટાફટ રેડી થઈને પોતાની લડત લડવા માટે બિસ્તરા પોટલા લઈને ગાંધીનગર આવી જાજો. વિશેષ તો કંઈ નથી કહેવું, પણ 22 તારીખ પછી ગમે ત્યારે તૈયાર રહેજો. રજા મૂકવાની થાય તો રજા મૂકજો, અત્યારથી આયોજન કરી રાખજો. ગમે સંજોગોમાં લડત લડવાની છે તો એ લડત લડીશું. જય હિન્દ, જય ભારત. 22 પછી ગમે ત્યારે તારીખ આપવામાં આવે તૈયાર રહેજો, હકની લડાઈ છે.